પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ તાલુકાના ધમાસણા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના શિક્ષિત ઉમેદવાર જીનલબેન દર્શનભાઈ પટેલ. ગુજરાતમાં આગામી યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ધમાસણા ગામે સરપંચ પદના દાવેદાર શિક્ષિત ઉમેદવાર જીનલબેન દર્શનભાઈ પટેલ છે. જીનલબેન એક શિક્ષિત ઉમેદવાર છે. તેમના પતિ ગામના અગ્રણી સામાજિક કાર્યકર એવા દર્શનભાઈ પટેલે ગામ માટે અનેક વિકાસના કામોની વણઝાર લઈને આવ્યા છે. તેમને ગામના તળાવનું રિનોવેશન, રોડ, લાઇટ, ગટર જેવા અનેક કામો જે પડતર છે તેના વહેલામાં વહેલી અને ટૂંક સમયમાં નિકાલ લાવી દેશે. Deepmala News, Kalol.
ગામમાં જે 3 વર્ષથી સરપંચ વિનાનું ગામ છે આપણું, તો તમે જાણતા હશો કે વહીવટદાર આવી જાય તો વહીવટદાર દરેક ગામમાં ફરી શકતા નથી અને સ્થાનિક લોકોને પૂછ્યા વિના એ કામ થતું નથી. અને સ્થાનિક લોકોને અમે પ્રશ્ન પૂછીને ત્યાંના જે મુદ્દા હશે એ અમે એના સોલ્યુશન લાવી એ પ્રમાણે ગ્રાન્ટ ફાળવીશું. અમે પંચાયતમાં ડાયરેક્ટ ગ્રાન્ટ નહીં ફાળવીએ, પણ ત્યાંના સ્થાનિક વિસ્તારના જેટલા પણ લોકો છે એમને શું સુવિધા જોઈએ છે એને પૂછીને પછી અમે ગ્રાન્ટ રિલીઝ કરીશું એવું અમારું માનવું છે. અને લોકો સાથ સહકાર અમને બહુ મળી રહ્યો છે. ગામના દરેક જ્ઞાતિના લોકોએ અમને સપોર્ટ આપ્યો છે અને તમે જ જીતીને આવશો એવું અમને ગ્રામજનોના આશીર્વાદ અને વડીલોના આશીર્વાદ મળ્યા છે. તો અમે દરેક કામ્ય 50ના સ્ટેમ્પ ઉપર લેખિતમાં આપેલું છે, તે તમામ કામો અમે 5 વર્ષમાં પૂર્ણ કરીશું એવી બાહેધરી અમે 50ના સ્ટેમ્પ ઉપર આપેલી છે. ધમાસણા ગામમાં 100% શૌચાલય મુક્ત ગામ બને અને આપણને એવોર્ડ મળે એવું કાર્ય કરીશું. તેમજ પર્યાવરણનું જતન કરવા દર વર્ષે 1000 વૃક્ષ વાવીશું, જેથી 5 વર્ષમાં 5000 વૃક્ષો વવાશે, જેના કારણે ટેમ્પરેચર ઓછું થાય અને આપણા વડીલો જ્યારે પાવર ન હોય કે હોય ત્યારે ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય તો એમને વૃક્ષ નીચે છાંયડામાં બેસી શકે. અને બાગ બગીચાનું સુંદર આયોજન કરીશું અને ગામમાં જે સ્વામિનારાયણ મંદિર નીમ વૃક્ષ આવેલું છે અને મકંદા માળમાં ભગવાન સ્વામિનારાયણ 4 વખત આવેલા છે, તો તેમના જે બોખલો કૂવો પ્રસાદીનો છે તેને પ્રવાસન સ્થળ તરીકે અમે વિકસાવીશું, જેના કારણે પ્રવાસન સ્થળ તરીકે લોકોને આજુબાજુ રહેતા લોકોને રોજગારી મળી રહે ને મેક્સિમમ લોકો આવે ગુજરાતમાંથી એવું અમે આયોજન કરીશું અને સોશિયલ મીડિયામાં એનો પ્રચાર કરીશું અને ગામમાં એક નવી ઉર્જા સાથે નવો વિકાસ કરીશું ને લોકોએ નહીં કર્યું હોય એવી ટેકનોલોજી ગામમાં લાવીને ગામનો સર્વાંગી વિકાસ થાય, દરેક બાળકનો વિકાસ થાય, મહિલા સશક્તિકરણ થાય, ખેડૂતો માટેની યોજનાઓ તેમજ દરેક આરોગ્ય ખાતા જે વડીલો જે ઘરડા છે તેમને ઘરે ઘરે જઈને આરોગ્યનું ચેકઅપ થાય એવું અમારું માનવું છે અને એ કરીને રહીશું.
અધિકારીઓ છે, પણ એમને માર્ગદર્શનની જરૂર છે અને એમને ઉત્સાહ આપવાની જરૂર છે, જેથી કામ થઈ શકે. દરેક જ્ઞાતિને સાથે લઈને આપણે કામ કરવા માગીએ છીએ. દરેક વડીલનો સાથ સહકાર મને મળ્યો છે અને આગળ તમે આપતા રહેશો એવી મારી આશા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.